નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સના આંકડા જે સામે આવ્યા છે, એમાં બે હજાર ત્રેવીસમાં ગુજરાતમાં એક વર્ષમાં નવ હજાર જેટલા લોકોએ આપઘાત કર્યો છે અને નવસો જેટલા લોકોની હત્યા કરી દેવામાં આવી છે. હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આના પાછળનો એક અભ્યાસ કરો. આજે જ્યારે આ આંકડા ઉપર હું નજર ફેરવી રહ્યો હતો તો વિચાર કરો, ગરીબીના કારણે કોઈ કેટલા લોકોએ જીવન ટૂંકાવ્યું છે, બેરોજગારીના કારણે જીવન ટૂંકાવ્યું છે, હાઉસવાઈફ જીવન ટૂંકાવી રહી છે, વેપારી નાના જીવન ટૂંકાવી રહ્યા છે, ખેડૂતો જીવન ટૂંકાવી રહ્યા છે, ઇવન વિદ્યાર્થીઓ જીવન ટૂંકાવી રહ્યા છે, લગ્નેતર સંબંધ ન થવાના કારણે કુંવારા રહે છે, જીવન ટૂંકાવી રહ્યા છે. તમે કલ્પના કરો, આપણે ગુજરાતમાં એક વર્ષમાં નવ હજાર લોકોએ કંઈક ના કંઈક કારણોસર જીવન ટૂંકાવ્યું છે. એમાં મોટા ભાગે ગરીબી અને આર્થિક પરિસ્થિતિ જવાબદાર છે. તમે જુઓ, સામૂહિક આપઘાતો થઈ રહ્યા છે. સુરતમાં રત્ન કલાકારોની જે હાલત થઈ એમાં સામૂહિક આપઘાત થાય છે, દેવાના ડુંગર નીચે દબાઈ જાય. તમે રાજકોટમાં જુઓ, કેટલી જગ્યાએ સામૂહિક આપઘાત થયા છે. એની બીજી વાત કે કેટલીક જગ્યાએ સરકારી સિસ્ટમના કારણે આપઘાત કરે છે. તમે જુઓ, અમદાવાદમાં મુખ્યમંત્રી શ્રી આપણા જ અમદાવાદ, આપણી જ એક મહિલા એની દુકાન ચલાવતી હતી, રોજગારી ચલાવતી હતી અને રોજગારીને આપણે દુકાનને પાડવા ગયા અને જીવતી સળગી ગઈ. આ કયા રીતે, કયા મોઢે તમે ગુજરાત ચલાવવા બેસી ગયા છો? આજે તમારે ખરેખર વિચારવાની જરૂર છે. મારી એક વિનંતી છે, હંબલ રિક્વેસ્ટ છે, સ્થાનિક રોજગારી એસી ટકા કંપનીઓમાં મળે એવી વ્યવસ્થા કરો. આપણે જે બાળકો ઉપર સ્ટ્રેસ આવે છે, વિદ્યાર્થીઓ ઉપર, એમાંથી કેમ બહાર આવે એની વ્યવસ્થા કરો. આજે ખેતીને તમે ઉદ્યોગ બનાવો. આજે ખેતી છે ધીરે ધીરે ખૂબ ડાઉન થતી રહી છે, તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, નાના વેપારીઓ દેવાના ડુંગરમાં આપઘાત કરી રહ્યા છે, રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે. ચારે બાજુથી સિંગલ મધર છે, જીવી નથી શકતી. તો મારી આપને વિનંતી છે કે આના માટે તુરંત કદમ ઉઠાવવામાં આવે. અને આ મામલે આમ આદમી પાર્ટી આપની પાસે ડિમાન્ડ પણ કરી રહી છે કે સમાજ વ્યવસ્થા સુદૃઢ બનાવો, ન્યાય વ્યવસ્થા સુદૃઢ બનાવો, તમે હત્યાઓ બેફામ થઈ રહી છે એના માટેની વ્યવસ્થા કરો, પોલીસને હપ્તા ઉઘરાવવામાંથી છૂટી આપી દો. કોઈ પણ પોલીસ એક રૂપિયો ઉઘરાવી ન શકે કે ન એ દંડ કરી શકે, એને માત્ર ને માત્ર સુરક્ષાનું કામ સોંપો. તમે જે પોલીસનો દુરુપયોગ કરો છો બીજા નેતાઓને ફસાવવા માટે, એમાં બંધ કરો, કારણ કે કાગડિયામાં જ બધો સમય વયો ગયો છે. એક તો પોલીસની ઘટ છે, તો આ વ્યવસ્થા કરો. તમામ ઉદ્યોગોને સૂચના આપી દો કે એસી ટકા મારા ગુજરાતીઓને સ્થાનિક રોજગારી મળે, એના કાયદાનું અમલ કરો. અને સાથે સાથે જે પણ ગરીબો, વંચિતો, શોષિતો છે એની યોજનાઓ એના સુધી પહોંચે, એ આપઘાત કરવાનો વિચાર પણ ન કરે. સુધારી.